યુ એસ એ ના ઉ, રાષ્ટ્રપ્રમુખ જે ડી વાન્સે દિલ્લીના સ્વામિનારાયણ અક્ષરધામ મંદિરની મુલાકાત લીધી.
4 દિવસની ભારતની પ્રથમ સત્તાવાર મુલાકાતે પધારેલ અમેરિકન ઉપરાષ્ટ્રપ્રમુખ જે ડી વાન્સ ભારતના આગમન બાદ તેમના પત્ની ઉષા અને ત્રણ બાળકો ઇવાન, વિવેક અને મિરાબેલ સાથે આજે દિલ્હી સ્થિત વિશ્વવિખ્યાત સ્વામિનારાયણ અક્ષરધામ મંદિરની મુલાકાતે પધાર્યા હતા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સંતોએ ઉપરાષ્ટ્રપ્રમુખની અને તેમના પુત્રોનું ભારતીય પરંપરા પ્રમાણે સ્વાગત કર્યું. મહિલા અગ્રણીઓએ તેમના ધર્મપત્ની ઉષાજી અને તેમની સુપુત્રીનું સ્વાગત કર્યું. પરંપરાગત હિન્દુ સ્થાપના અને આધ્યાત્મિકતા, ભારતીય કળા, સંસ્કૃતિ, આધુનિક મેનેજમેન્ટના અભૂતપૂર્વ સંગમ એવા વર્લ્ડ્સ મોસ્ટ કોમ્પ્રિહેન્સિવ હિન્દુ મંદિર એવા અક્ષરધામ મહામંદિરમાં પધારી શાંતિ અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. ભગવાન સ્વામિનારાયણને સમર્પિત તથા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા નિર્મિત ભવ્ય મહામંદિરમાં અજોડ સ્થાપત્ય અને બેનમૂન કલા કામગીરીથી તેઓ પ્રભાવિત થયા. ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસા તથા પારંપરિક મૂલ્યોની વિવિધ સમયાતીત રજૂઆતોને નિહાળી તેઓ અભિભૂત થયા. પોતાના બાળકો અને પત્ની સાથે ઉપરાષ્ટ્રપ્રમુખની ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી તેમના ચરણે ભાવાંજલિ અર્પણ કરી. નજીકના ભવિષ્યમાં પોતાના પરિવાર સાથે અમેરિકાના ન્યૂ જર્સીમાં રોબિન્સવિલ સ્થિત ભવ્ય બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામ મંદિરમાં મુલાકાતે પધારવાની પણ ઈચ્છા તેમણે વ્યક્ત કરી. ઉપરાષ્ટ્રપતિની આ મુલાકાતે ભારત અને અમેરિકાના શ્રદ્ધા, શાંતિ અને સંપના સહિયારા મૂલ્યોને દર્શાવતા બંને રાષ્ટ્રોના પરસ્પર મજબૂત સંબંધોનું પ્રતીક બની રહી. તેઓની આ વિશિષ્ટ યાદગાર મુલાકાતના અંતે તેઓએ આ ભાવપૂર્ણ સ્વાગત બદલ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા પ્રત્યે આભાર પ્રગટ કરતા જણાવ્યું, "આપે આટલી ચોકસાઈ, કાળજી સાથે અદ્ભુત મંદિરની રચના કરી તે ભારત માટે ખરેખર ગર્વની બાબત છે. અમને અને ખાસ કરી અમારા બાળકોને સ્થાન ખૂબ જ ગમ્યું. ભગવાનના આશીર્વાદ સૌ પર વરસતા રહે." અક્ષરધામમાં પ્રત્યેક પાસામાં છલકતી વિશ્વ શાંતિની ઉદાસ ભાવનાથી તેઓ સવિશેષ પ્રેરિત થયા. વિશ્વના આવા અનેક આંતરરાષ્ટ્રીય નેતાઓ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા રાજધાની દિલ્હીમાં નિર્મિત સ્વામિનારાયણ અક્ષરધામની દર્શન મુલાકાત લઈ સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોથી સુવાસિત થઈને જાય છે. અમેરિકન ઉપરાષ્ટ્રપ્રમુખ જે ડી વાન્સની મુલાકાત દરમિયાન તેનું આજે એક વધુ ઉદાહરણ નિરખવા મળ્યું છે. ભારતની રાજધાની દિલ્હીમાં સ્થિત સ્વામિનારાયણ અક્ષરધામ પરંપરાગત હિન્દુ મંદિર છે અને વિશ્વ શાંતિ અને સમર્પિત એક ભવ્ય સ્મારક છે. અક્ષરધામ કલા, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનું કેન્દ્ર છે, જ્યાં કળા કલાતીત છે, સંસ્કૃતિ સીમાતીત છે અને મૂલ્યો સમયાતીત છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી નિર્મિત મંદિરનું લોકાર્પણ નવેમ્બર 2005માં કરવામાં આવ્યું. ત્યારથી તેની મુલાકાતે આવેલ વિશ્વના 191થી વધુ દેશોના કરોડો મુલાકાતીઓને તે હેતુપૂર્ણ જીવન જીવવા અને સમાજમાં સકારાત્મક યોગદાન આપવા પ્રેરણા આપી ચૂક્યું છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા યુએસએમાં રોબિન્સવિલમાં સ્વામિનારાયણ અક્ષરધામ અને અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિર જેવા વિશ્વ વિખ્યાત મંદિરો, સાંસ્કૃતિક કેન્દ્રોના નિર્માણ દ્વારા સનાતન ધર્મ, ભારતીય સંસ્કૃતિના શાશ્વત સ્મારકો રચવા માટે સુપ્રસિદ્ધ છે. વર્તમાન આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની છત્રછાયા હેઠળ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા અનેક આધ્યાત્મિક સેવા કાર્યો ઉપરાંત રાહત કાર્યો, શૈક્ષણિક સેવાઓ, પર્યાવરણીય સેવાઓ, તબીબી સેવાઓ જેવી અનેકવિધ સામાજિક સેવાઓમાં વિશ્વ સ્તરે સક્રિય રૂપે પ્રદાન કરી રહી છે. અહેવાલ Maa News, ગાંધીનગર.